તો ફલાણા ગામમાં આ તો અને મોડું થઈ ગયું. આજની રાત પેલા હગાના ઘેર રોકાઈ ગયું. અલા હગા
એ હો
તો છે લ્યા?
લે આ રહ્યો.
આવો આવો.
આટલું રાતનું કોણ આવ્યું છે ખબર? ઊંઘવા જતો. લે હગા, આવો આવો.
હુઈએ હુઈએ તા ગુ.
ચમ ઉવા આટલું મોડા આવાતું છે? આ ચોકન જતા આટલે મોડા બેહો.
લા બાજુના ગામમાં આ તો અને હારું રાત પડી ગઈ.
એવું?
મુકો આ હગો નજીક રે, લા હો હગાના ઘેર જતો આવું.
હા હા, ખાધું કે એમ ને એમ
બાચી છે લ્યા.
બાકી છે? આટલી મોડા આટલું બધું મોડું ખાવાનું હોય વાળી?
તાર ના હોય
ના તો હું જ ભૂસે બેઠો હું. અમારા ડોશી એના પિયરજી હ, તમારું વધકુણ મેં મરચું રોટલો વાટીને લાગી ખાધું હ.
તમારે તમારે તાર વખો લાવ્યો
તા શું કરો તાણી?
તો પોણી બોણી લાવો હડો.
હાલ બેહો હોય, હું પાણી લેતા આવું. હાગો આટલી મોડા. હા જો
અલા હગા તમારે પોણીનું અમારે કેવું પડે.
તાણી કેવું જ પડે ને, આટલી મોડા મોડા હેડે આયા.
આ ઊંઘ બગાડી ગયું
હા તાણી શાંતિથી ઊંઝો છે ને તમે આયા હો તાણી.
ના હોય. લોટો મૂકી દો તાર હેડો.
એ હા
હું કહેતો તો પથારી બથારી કરો તાર હુઈ રહીએ તાર બીજું શું?
કોઈ ઊંઘવાનું? હા
હાવ
સારું સારું સારું, હોઈ જો તાણ હોય બાર.
પથારી કરો એમને ચો ઊંઘ છું?
પથારી કરવી પડશે એમને એમ નહીં ઊંઘી કો.
ના ના પથારી કરવી પડે યાર. હગો ઘણા દાડા આયા અને તમે આ પથારી ના કરો ને એમને ઊંઘાડ દો.
યાર યાર હું જ પથારી વગર ઊંઘો હું હગા તને તો પથારી વગર ઊંઘાડું.
શું બોલે લ્યા?
બેહો તાણી, ઊંઘું નહીં, હું મારા ભયમ બોલાવું.
હા બોલાવો,
ઉભા રહો, હું ફોન કરું.
કરો ફોન કરો.
હલો,
હલો,
હા જણાભાઈ ચોકણ હતા?
આ રહ્યો ઘરે હતો કહું.
કશું ઊંઘો છો કે જાજી રહ્યા?
એટલે હું હમણાં ખાઈને ઊંઘ્યો હું.
આ આપણા હગા આયા હી
આટલા મોડા?
તાણે આ બાજુ ગોમમાં જ્યાં હતા. કોક કે કોમ હતું તો કે બાજુ ગોમમાં ગયો તો હવે આયા હી આટલા રાતના.
ચિયા મહેમાન આયા?
આપણા ભેગા ના આયા હી.
એવું?
હોવા
રોટલા બોટલા ખાઈને આયા કે નહીં?
ના રે, એમને એમ પૂછ્યા આયા હી. હવે એ પૂછ્યા આયા, હું એ પૂછે જ બેઠો હું.
હારું હેડ, હું આવું.
આ પેલા શિવાભાઈ લેતા આવજો.
હા હા, શિવાભાઈ લઈને આવું.
હારું હેડો લેતા આવજો.
એ હા, હું આવું હો.
અને આ સુમા ભાઈ ને લેતા આવજો.
સુમાભાઈ, એ હારું હેડો.
હોવા હારું.
એ હા. લે શિવાજી,
હા,
લે હેડજો, આપણા હગા આયા અહીં.
કોણ આવ્યું છે?
આપણા ભેગાના હગા આયા અહીં.
જગન આગા આવ્યા છે એમ?
હોવ, લડજો.
લાવડો તાન
રોટલા બોટલા ખાધા કે નહીં?
રોટલા બોટલા ખાઈને હવે પોણી પીતો તો અને તમે બૂમ પાડી.
કોણ? હા હા,
એટલે આ તો મક્તુજી છે.
હોવ હોવ,
હા
હા
મક્તુજી
મક્તુજી, હા
શિવાજી, હા જણાજી,
આવો, રામ રામ.
રામ રામ.
બોલો કેવું ચાલે? સારું હે?
મુક્તુજી, મક્તુજી આ યાર
બસ શાંતિ. તમારે જેવું ચાલે કો?
બસ આપણે સારું.
અલ્યા યાર આયા તાન તો મેં જેણાજી ફોન કર્યો કે શિવાજી લેતા આવજો હંગાત. આવો આવો, બેહો હોય બેહો.
બેહો બેહો બેહો.
બે હોય કે અમે અને સોમાજી બહાર જેલા હી.
હા સારું સારું.
હોવા, એને કંકોત્રી આવી હતી ને લગનમાં જ્યાં છે.
ઓવે ઓવે સારું સારું.
બેહો બેહો ભાઈ શિવાજી.
આ મકતુજી તો ગાધા વગર આયા હી.
હા, તો રોટલા બોટલા કરી દો.
રોટલા પણ આ અટાણું બટાણું કશું નહીં, મેં જ મરચું રોટલો વાટીને ખાધું હ.
તો
તમારે ઘેર ખાવા લઈ જો કી.
લા અમારા ઘેર ચો લઈ જઈએ.
તાણી પછી અમારે ઘેર તો કશું નહીં.
સારું, તમે સાઈડમાં આવો, આમાં આવો.
હા બોલો.
અરે મુકેશજી, તમારા ઘેર મહેમાન આવ્યા છે અને તમે અમને કહો છો કે રોટલા ખવડાવો.
હા હા.
હા, તમે નહીં ખબર એકતા?
અલ્યા અમારા ઘેર કશું નહીં, હું જ મરચું રોટલો ખાઈ શાંતિથી બેઠો તો ના મહેમાન આયા હે.
એટલે અમારા ઊંઘ આવતી હતી.
એટલે મને ઊંઘી ગયો તો હું તો મન તો જગાડ્યા હે મહેમાને.
તમારા મહેમાન તમારા ઘેર આવ્યા છે ને તમારે રોટલા નહીં ખવડાવતા.
હું એ હું એ ઊંઘ્યો તો ફોન આવ્યો મુકેશજીનો.
મારા પાસે પણ કશું છે જ નહીં, હું ખવડાવું?
એટલે તમે ખવડાવી દો.
હા, મારા ઘરે કોઈ નહીં,
એટલે તમારા ઘેર કોઈ નહીં
કોઈ નહીં અત્યારે.
તો કોણ ખવડાવશે રોટલા?
મહેમાન ભૂસે રાખશે?
હા, ભૂસો રાખશે મહેમાનને?
હા, ખવડાવી દે મુકેશજી.
મુકેશજી ખવડાવી દે એમ ને.
હા.
પણ મારા ઘેર કોઈ નહીં, મેં જ મરચું રોટલો ખાધો હોય.
મારે તો યાર પણ ક્ષેત્રમાં પોણી વળવા જવાનું છે.
હમ
જેનાથી તમે ખવડાવી દો.
મારા ઘરે જ કોઈ નહીં, તો ખવડાવું રોટલા.
એટલે ઉપાધિ કરી છે. એટલે બેહા તો ખરા, પછી વાત.
હા
પછી વાત ખાવાની, મહેમાન ભલે બેઠા બેહવા દો.
એટલે મક્તુજી, એટલે તમે અત્યારે ચોરી નવરા પડ્યા હતા?
બોલો બોલો. અલા બાજુના ગામમાં આ તો રાત રાત પડી ગઈ હતી હોય એટલે મેં કહું હગાના ભેગો થતો આવું અને પથારી બથારી કરીને તો કાન પડ્યો રહું.
હા, રાત પડી ગઈ હતી એમ? હા,
સવારમાં દાડા ઉગે એટલે જતો રહે.
તો આમ રોટલા બોટલા બાકી ખાવાના?
બાચી જ હોય તારા. હા, અડધી રાતે આવ્યો.
એટલે જબર ઉપાધિ કરી હે.
મગતીજી કેવા ટાઈમે આયા ની?
તાણ એવા ટાઈમે આવ્યા છે ને
જબર ઉપાધિ કરી મગતુજીએ તો.
રોટલા ખવડાવવા પડશે.
રોટલા તો ખવડાવવા પડશે. વાત
હા, ના ગોમ આપણું વાતું લઈ જાય.
વાત સાચી તમારી
બધા ભેગાના હગા આવ્યા હતા, રોટલા એના ખવડાય એમના ગોમમાં જાય એટલે કે તમે તો મહેમાન હગા આવ્યા તમારે તો તો તમે રોટલા નતા ખવડાયા.
કે રોટલા ખવડાવ્યા વગર. હા, એ વાત સાચી.
હા, આ તો ખવડાવવાનું છે નહીં. તો તમે એમ કરો, રોટલા ટીપી નાખો તમે.
હમ. રોટલા મને તો નહીં આવડતું.
રોટલા નહીં આવડતા?
ના,
એટલે આપણા સોમાજી ના આવડતા, સોમાજી બહાર જતા રહ્યા છે.
મને તો રોટલા ઘડતા નહીં આવડતું.
તો મુકેશજીને આલો લોટ આલો, તો મુકેશજી ઘડી નાખશી તાન.
હા મુકેશજી, તમને આવડે ને રોટલા?
એટલે આ રોટલા નહીં કરતા આવડતું, હું તો વાસી ખાતો તો પોત દાડા ના પડેલા.
હું આવું જૂઠું બોલો તમે.
એટલે આ સાચું કહું બુડા મોણા,
એટલે શું કરશે? રોટલા તો બનાવવા પડશે ને.
હું પોત દાડા પડેલા, હું રોટલા ખાતો તો મરચું બે.
તો એક કામ કરો,
હા,
આપણે ઘેર ટાટું બાટું પડ્યું હોય તો ખવડાવી દો.
આપણા ઘરે
તણે ભેગા થઈને શું વાતો કરો લ્યા?
એટલે કોઈ વાતો કરતા નહીં.
હા, તમારા તણે ભાઈઓ થઈને ભેગા થઈને એક હગાને હાચવાનું હોગમાં નહીં તમારામાં.
એટલે એવું ચો અહીંયા અમારા છે.
હા, તો હું તો હેડો તારે.
એ ના ના મક્તુજી, એ હગા,
એટલે હગા એવું ના હોય તો
બેહો.
એ હગા બેહો,
હગા બરોબર.
એટલે આગા બેહો.
એ હગા બેહો, તોય જવું નહીં. આ રાતના હોય બેહો, આટલી રાતના તો જાહો.
હા, અડધી રાત થઈ ગઈ, ચોકન જાઓ.
એટલે રોટલા કરીને ખવડાવીએ, બેહો બેહો.
બેહો બેહો, એ બેહો, રોટલા કરીને ખવડાવીએ.
હું રોટલા કરીને ખવડાવો યાર, હાવ આવું હોય? અલા તમે બે ભાઈઓ તો ઉભા થઈને વાતો કરો, પા ત્રણ જણા ખાટલા બેસીને વાતો કરો.
ના ના બેહો બેહો, ખવડાવીએ.
એટલે હગા,
કોક મહેમાન આવ્યો તો મહેમાનો હાચવતા તમને નહીં આવડતું યાર.
એટલે રોટલા કરીને ખવડાવીએ અમે અહીંયા.
મહેમાનને
એટલે એ મહેમાન મેણું મારે છે, રોટલા કરીને ખવડાવવાનું કોક કરો હવે.
એટલે યાર ખવડાવો કે કોક જેણાજી કોક કરો કી.
એટલે મારા ઘેર કોઈ નહીં, નકા હું રોટલા ખવડાવી નાખું.
મહેમાન તમારા ઘરે ઓગણે આવે એનું મનવાર કરતા આવડતું નહીં તમને યાર.
એટલે હા, તમે બેહો બેહો, રોટલા બોટલા ખવડાવીએ.
બેહો તમે.
મુકેશજી રોટલા ચાલુ કરો, રોટલા ચાલુ કરો.
એટલે આ પુડા મોણા.
લોટ લાવીએ અમે, આપણે જવા આવડે એવડા બનાવીએ અને મહેમાનને ખવડાવીએ.
હા હા,
હા
મહેમાનને રોટલા ખવડાવીને જવા નહીં, તમે જવા આવે એવડા ખવડાવો.
સારું ખવડાવો હેડો.
તૈયાર થઈ જાય એટલે બૂમ પાડો, ખાલી બૂમ પડજો.
હા સારું.
એ હા, મહેમાન રોટલા ખાવાનું ચાલુ કરાયું.
હા બરોબર હે.
રોટલા બનાવી હો.
કશો વાંધો નહીં, આપણે બેઠા બેઠા, હા બેઠા બેઠા વાતો કરો.
એ રોટલા હા વાતો કરીએ. હા, રોટલા બની જો એટલે બૂમ પાડશે તમને.
કેવું ચાલે જાણાજી તમારે ખેતી બેતી?
બસ ખેતરમાં તો સારું હેડે, ચાલે જાય.
એમ? અને તમારે શિવાજી
ઓ મેં તો સારું હેડે, એકદમ સારું હેડે છે.
એરંડા બેરંડા ઘઉં ને બહુ બધું કેવું હે?
બસ બધું સારું પાછી એમ.
હા, ઘઉં કાલ વાઢ્યા હતા રાતે.
એમ?
ઓવે, આજ તો જ્યાં નહીં થાક્યા હતા એટલે.
અને તમારે એરંડા?
એરંડા હાલ તો માળે લેવાનું ચાલુ કરીએ.
એમ, બરોબર.
ઓવે
સીઝન હારી હે ને?
હા, સીઝન તો સારી.
હવે એકદમ સારી છે સિઝન,
બસ તારે.
તમારે જેવું શાંતિ ને?
ભગવાનની પ્રભુની કૃપા.
હા
હા,
એ હગા, ખાવાનું થઈ ગયું, ખાઈ લો હવે.
જો
જાઓ, રોટલા થઈ ગયા.
એ આવું તારે.
આગળ રોટલા થઈ ગયા.
ઉભા રહી ગયા, હું હાથ ધોવડાવવા ઉભા રહો.
હા લાવો, પોણી પોણી લાવો. બસ બસ.
હેલો, હવે ખાઈ લો.
આમ આવો આગળ.
બોલો.
આ મુકેશજી રોટલા ખાધી એટલે સારું કહેવાય, નકર
એ જ ને, મુકેશજીને આવડે એટલે મને આવડતે નહીં ને.
અલા સારું કહેવાય ને કે આપણું આબરૂ જત ગોમની
એ વાત સાચી તમારી.
કે હગો આવ્યો તો રોટલા કરી ના ખવડાયા
આપણી આબરૂ તો વાત સાચી તમારી.
તો આ આબરૂ હચવાઈ ગઈ આપણી હવે.
હમ આ મુકેશજીને આવડે એટલે આપણે સારું ત્રણ ભાઈ અમે.
હા, તાણે આપણા સમાજી ના હોય તો સમાજી તો ગોમત્ર મિલતા જ નથી.
એ બહાર જ્યાં નહીં,
એ ગોમત્ર કદાચ મિલતા જ નથી.
હમણાં બહુ બહાર જા જા કરી છે.
હા, એક દાડો ઘેર હતા નહીં. ઘેર કોણ મહેમાન આવે કોણ જાય ખબર જ નહીં હોતી.
બસ ફર ફર કરી આખો દાડી.
કદાચ ફરક ફરક કરે. આ ઘેર મહેમાન આવે કોને ખબર હોય? આપણે આપણે ત્રણ ઘેર હોય છે, આપણે ત્રણે ખબર હોય છે.
ઘરે કોઈ હોય નહીં આપણે ત્રણ. હમ
એમને સમાજમાં બધા ખબર પડી કે ઘેર મહેમાન આવ્યું છે કે કોણ આવ્યું કોણ જ્યું.
ઘર
એમના મહેમાન આવ્યું તો આપણે સાચવવાના. આપણા હાગા આવ્યા તો હાલ હાગા આવ્યા તો આપણે સાચવવાના.
એ જ ને, ઘરે તાળું મારેલું મારેલું હોય.
ઘરે તાળું મારું મારું રાખે. ભૂલે આવ્યા તને પેલું કરે છે રે, દોડ દોડ કરે. મારે તો કે જવાનું, મારે તો પેલા ગામ જવાનું.
હું હમણાં જોઉં ને તો એ ફર ફર ને ફર ફર કરી હમણાં.
હા, ફરક ફરક કરે છે. પછી આપણે ક્યાં તમે ચોઈને હારતા નહીં.
હમ
હવે એવું જ કરે છે, પછી શું કરવાનું
હમ
હમણાં?
ઓ યા
એટલે આગા ખાઈ લીધું?
બોલ્યા
આમ કેવું બનાવી તું?
બેહો
હગા હગા રોટલા હારા કર્યા ત્યાં.
હગા રોટલા હારા કર્યા હતા ને?
હા ધરાઈને ખાઈ લીધું.
હા, તાન હવે પથારી પથારી કરાવીએ.
હા પથારી કરા, હું હુઈ રહીએ.
હા, ઉરો અને પાછું એટલે બીજું ઉપાધિ છે.
હવાની વાત છે નહીં.
એટલે
હગા, હવા ખાવાનું સારું કરી ને
હા હા ખાવાનું
ખાવાનું સારું બનાવી છે.
બેહો બેહો બેહો.
સારું હતું હગા.
ઘરે ગયા ને?
હા રે, પેટ ભરીને ખાધું મેં તો.
સારું સારું.
એટલે એક વાત કહું, એટલે આ મુકેશજીને તો પાછો ગોદડા નહીં હોય પાછો.
હા બોલો. કેમ
એ જ ઉશ્કળામાં છે ઊંઘે તો
એમ?
બધો વખો લાવ તારે.
વખો તો આવ્યો ને જબરજસ્ત. એમને કોઈ ગોદડો પાડે નહીં.
કોઈ નહીં, આપણે ગોદરા વગર ચાલશે આપણે, બીજું શું?
તમે ગોદડા વગર ઊંઘશો તાન, બીજું શું કરશો તાન? અમારા ઘર સેટા પડે એટલે અમે લઈ આવત જઈને.
હા,
એ વાતે સાચી તમારી.
અમુક જ કોઈ ગોદડે નહીં વસાયો તાણે.
ના હોય જબર કેવા મારે બેટો.
મુકેશજીના ઠેકાણા નહીં શું ગોદડો વસાવે
મને
એમ
તાણ.
ગોદડો બનાવતો જ નહીં આવતું કે તો હું ગોદડો લાવું. ગાભા થઈ જાય પણ બના બનાવતો નહીં આવતો ગોદડો.
એ વાતે સાચી ભાઈ,
અમારે તો બૈરું છે, અમે બનાવો બૈરું તો પિયર જ્યું આવતું જ નહીં, રિહાઈને જતું રહ્યું, આવ્યું જ નહીં.
એ વાતે સાચી.
એટલે શું લેવા બૈરું આવે?
હા,
કોઈ ધોજ્યા જ નહીં મળતા મુકેશજીના તાણે.
ના હોય. લે આ તારી.
રોજ ઝઘડતા હોય, રોજ ઝઘડતા હોય,
એમ.
લડતા લડતા હોય. અમે જેટલી ભેટ નીકળતા હોય ને આમથી તો લડતા જ હોય.
હા,
શું કેવું?
તાણ રોજ એમના નામની ધોધ્યા હોય.
ના હોય. એમ અમુક.
તો
બુડા મારા બે ગોદડા પડ્યા હતા, ફાટી ગયેલા તૂટી ગયેલા, એમાં હું ઊંઘતો તો.
એટલે આ તીડા ક્ષેત્રમાં વેણતા હતા ને પેલું રૂ, તો છૂટા ને છૂટા પેલા પાલા લોટા છોડે અને પેલા તપલી છોડે.
હા, ના હોય.
તો આ ડોહાને ડોશી કોઈ આવતું જ નહીં ડો ડોહાનું તાણે.
એમ ડોશીદાર વંઠેલી મળી હે.
તારે બીવાઈ દેવું પડે ડોશીથી તાણ.
તમને ઠેલી જ મળી તાણે.
બરાબર. વખો છે તમારો તો કહો ને,
હા, એમનો વખો જ છે,
બેવાનો જ વખો.
મુકાજીનો વખો છે એમ.
હમ
વખો જ છે.
બરાબર.
એટલે આ બે ગોદડા પડ્યા હતા, ફાટી ગયેલા તૂટી ગયેલા, એમાં છે રીતે ઊંઘાડે તમારે? એ મેં પાછા કૂતરા નાસી દીધા, એમાં હું ઊંઘતો હતો તોય.
ના હોય.
તાણે શું કરું, ગાભા એકલા હું ગાભા ઊંઘતો હતો, શિયાળો નેટ કાઢ્યો મેં.
એટલે અમે ગોદડા હાલા કે આ ગોદડા હાલતા હતા, પણ શું કે ખબર હે, તમારા ગોદડામાં નહીં જોતો.
એમ કે પાહા
કેમ
હા,
એટલે ના હાલી.
નહીં લેવા તા કે લ્યા?
એટલે બુડા મેણા હું કોકના ગોદડા લેવા તો હશે એના.
એટલે અમે પોતા એમના ભાઈ છે તો ને અમારું નહીં લેતા,
વાત સાચી,
અમારે સી રીતનું હાલવું એમને?
વાત સાચી.
મગતુજી હમણાં હમણાં ગોદડા હાલવા આવ્યા હતા તો એવું કહેતા ખબર હે કે ગોદડો તો મારા કે આખું કબાટ ભર્યું છે,
હા હા,
એમ કે એમ કઈ પા આપણે કાન કે ગુજરાત તો કે અમારે ઘણા પડે એમ કે.
ના હોય. વાત સાચી. એનો તો કોઈ નહીં.
હા, હોય તો કોઈ નહીં.
નવા તો કોઈ નહીં. આ મહેમાન આવ્યા હતા આબરૂ ખોઈ કે ગોદડા નથી.
સાચી વાત.
આ મહેમાન ઘેર જઈને એવું કે હે ગમે એમના ગમમાં જઈને કે પેલા મુકેશજી ઘેર જઈએ તો ગોદડા નતો.
હમ
એટલે આ જો લે ચાદર બાદર આપણે પડી લેતા હો, આ
હા, આપણે ઘરે લેતા આવો.
જો જણાજી લેતા આવો, મારા ઘેર તો
ક્ષેત્રમાં
હારું,
કોઈ નહીં, હું આટલા મૂંઘ્યો.
ક્ષેત્રમાં ચાદર બાદર પડી લેતા હો.
ખેતરમાં ચાદર પડી લઈને આવતો.
હા, લઈને આવો.
અલા મુકેશજી, પેલા આપણે લેવા ગયા એ બાજુ આયા નહીં.
હા, આવતા હશી આવતા હશી.
હા લાગે આવે.
શિવાજી, આ જો મોટી ચાદર છે,
હા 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 બસ આવો ચાલી રહે.
આ ઓન ચાલી રહે. જો બહુ મોટી છે, જુઓ.
હાલો લાવો. હા મોટી ચાદર છે, ચાલશે ને હવે ભક્તુજી?
જો તમે ઓઢવી હે ને તો ઓઢજો.
હા ચાલશે લ્યા.
અને આ ચાદર લ્યો તમારી, ઓય
હા
ઊંઘી જાજો હવે.
ઊંઘી જાજો. શું કીધું?
અને અમે જઈએ તાણે હવે હો.
એ આવજો તારે.
અમે જઈએ હો.
મુકેશજી, હા હાચવજો મહેમાનને.
હા, સારું સારું
રાતના પોણી પોણી માગે ઉભા થઈને હાલજો.
સારું, હાલે હાલીશ.
અમે જઈએ તાણે હવે હો.
એ આવજો.
હા, જો હેડો આવજો.
હા આવજો, હા આવજો તાણ મહેમાન હો.
એ આવજો.
એ
અને અને
હા
આવજો, રામ રામ.
સવાર ચા પાણી કરવા આવજો કીધું. શું કીધું?
એ હા આવજો.
હા આપણા આપણા ઘેર આવજો હો, ચા પાણી કરવા.
એ હારું.
એ હા
એ હાલો.
હારું તાર હેડો, હુઈ જાઓ હવે.
એ હારું
હું એ ઊંઘવા જાઉં, સવારે ચા પાણી કરીને જજો, નાસ્તો બાસ્તો બધો કરીને જજો.
એ હારું મુકેશજી. એ હારું તારે જો.
હારું તાર હેડો, હુઈ જાઓ હોય.
એ હા.
હા હેડો.
અલ્યા ધારવો તો હારા મચ્છરા કઈડી લ્યા. આ પેલા મુકેશજીને ઘેર આવ્યા પણ તો મચ્છરા તોડી ખાઈ. જો આજની રાત હોય કણ ઊંઘ્યો ને તો હારું મોદો પડે. મને તારે ઘેર નાહી જવા દે. મુકેશજી મુકેશજીને કહેવા નહીં રહેવું. આ બૂટ બૂટ પહેરીને હેડી નીકળું. લાવ આ તો મારા બેટા મચ્છરા તોડી ખ્યા. ફોટો મોદો પડ્યો એના કરતા ઘેર જતું રહેવા દે મને.
આ મારું પાંચસો પાટણ. હા.